નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News Gujarat ના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીએ તો આદિજાતિ વિભાગ દ્વારા ધરતી આબા ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ તથા જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી બારડોલીના સાંસદ પ્રભુભાઈ વસાવાના અધ્યક્ષ સ્થાને તથા ધારાસભ્ય મોહનભાઈ ડોઢિયાની ઉપસ્થિતિમાં સુરત જિલ્લાના અંબિકા તાલુકાના valvada ખાતે કરવામાં આવી હતી. આ અવસરે જણાવ્યું હતું કે સાંસદે જણાવ્યું હતું કે અનેક શૂરવીરોએ આઝાદીના સંગ્રામમાં પોતાના બલિદાનો આપ્યા હતા. રાષ્ટ્ર નિર્માણમાં જનજાતીય સમાજના ગૌરવપૂર્ણ યોગદાનને જન જન સુધી પહોંચાડવાના ઉદ્દેશ્ય સાથે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી વર્ષ બે હજાર એકવીસમાં બિરસા મુંડાના જન્મદિવસ તારીખ પંદરમી નવેમ્બરને જનજાતીય ગૌરવ દિવસ તરીકે સમગ્ર દેશમાં ઉજવવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. વર્તમાન વર્ષે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિની સમગ્ર દેશમાં ઉજવણી કરવામાં આવી રહી છે. અંગ્રેજો સામે આઝાદી માટે જંગ માંડ્યો હતો. સરકારે આદિવાસીઓના કલ્યાણ માટે અનેકવિધ વિજેતાઓનો અમલમાં મૂકીને આદિજાતિ બંધુઓના સર્વાંગી વિકાસ માટે સરકારની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. આ અવસરે ધારાસભ્ય મોહનભાઈ ડોઢિયાએ અંગ્રેજો સામે લડનારા ભગવાન બિરસા મુંડાના જીવન ચરિત્ર વિશે વિસ્તૃત વિગતો આપી હતી. આ પ્રસંગે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના અધ્યક્ષસ્થાને ડેડિયાપાડા ખાતે આયોજિત ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જન્મદિવસ તથા જનજાતીય ગૌરવ દિવસની ઉજવણીના કાર્યક્રમનું જીવંત પ્રસારણ સૌએ નિહાળ્યું હતું. આ અવસરે મહાનુભાવોના હસ્તે મહુવા વિધાનસભાના આદિજાતિ વિકાસ વિભાગ તેમજ વિવિધ વિભાગોના રૂપિયા બે પોઈન્ટ બાણું કરોડના એક્યાસી વિકાસલક્ષી કામોનું ઈ ખાતમુહૂર્ત તેમજ રૂપિયા અડતાલીસ પોઈન્ટ પચીસ લાખના અઢાર વિકાસલક્ષી કામોનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
આદિવાસી જય જોહાર. ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિના પાવન અવસર પર દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે આદિવાસી સમાજની કુળદેવી, આસ્થાનું કેન્દ્ર એવા દેવમોગરા ખાતે આજે આશીર્વાદ પ્રાપ્ત કરીને ડેડિયાપાડાથી આદિવાસી વિસ્તારમાંથી આખા દેશમાં આજે ધરતી આબા એવા ભગવાન બિરસા મુંડા ખૂબ નાની વયે એક વીર સ્વાતંત્ર્ય વીર, યુવા સ્વાતંત્ર્ય વીર તરીકે જેમણે અંગ્રેજોની સામે લડતા લડતા શહાદત વહોરી, એવા ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિ પંદર નવેમ્બરને રાષ્ટ્રીય જનજાતીય ગૌરવ દિવસ તરીકેની એક ભવ્ય ઉજવણી આજે ગુજરાતની ધરા પરથી કરીને અને મા દેવમોગરાના આશીર્વાદ લઈને આજે અહીંયા આ કાર્યક્રમમાં અમે જોડાયા છે. સુરત જિલ્લાના આ નવા અંબિકા તાલુકામાં પણ પહેલી વખત આવો ભવ્ય કાર્યક્રમ યોજાયો અને આ કાર્યક્રમમાં હજારોની સંખ્યામાં લોકો અહીંયા જોડાયા અને ભગવાન બિરસા મુંડાની જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી ઉત્સાહભેર કરી અને આદિવાસી સંસ્કૃતિ અને વન, પર્યાવરણ અને સંસ્કૃતિનું સંવર્ધન અને પ્રકૃતિનું જતન કરતા એવા ભગવાન બિરસા મુંડાની પ્રતિમા, દેવ મોગરાજીની માતાજીની મૂર્તિ અને ભારત માતાની પ્રતિમાની સાથે અન્ન પૂજા કરીને જે જેનાથી માનવ જીવન શક્ય છે, કોઈપણ માણસ અન્ન સિવાય જીવી શકતા નથી, ત્યારે એવા અન્નપૂર્ણાના નામે ઓળખાતી દેવ મોગરા માતાની પૂજા પણ અન્ન પૂજાથી કરીને આ કાર્યક્રમની ભવ્ય ઉજવણી કરી છે.
જય આદિવાસી. આજરોજ દોઢસોમી જન્મ જયંતિ બિરસા મુંડા ભગવાનની સમગ્ર ભારત દેશની અંદર આપણા દેશના લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે ઉજવવા માટેનું નક્કી કરવામાં આવેલું અને એના ભાગરૂપે આજે અમારા મહુવા વિધાનસભાની અંદર અને આપણા દેશના લોકપ્રિય વડાપ્રધાન ડેડિયાપાડા ખાતે દેવ મોગરા દેવીને પૂજા કરીને એમણે ડેડિયાપાડાથી શરૂઆત કરી છે. આજે અહીંયા ટુ વેમાં મહુવા વિધાનસભામાં જોડાયા આદિવાસી સમાજ સમગ્ર આજે હજારોની સંખ્યામાં મારા મત વિસ્તારના લોકોએ એને નિહાળ્યા છે, સાંભળ્યા છે અને દોઢસોમી જન્મ જયંતિ રંગે ચગે ઉજવવામાં આવી છે. અમારા માનનીય સાંસદ પ્રભુભાઈ વસાવા સાહેબ અને મારા સાથી ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર સાહેબ અને મારા સુરત જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ભાઈ શ્રી ભરતભાઈ રાઠોડ પણ ઉપસ્થિત રહ્યા હતા અને ખૂબ આનંદ વિભોર આ વિસ્તારની જનતાએ આજે એકસો પચાસમી જન્મ જયંતિ ઉજવણી કરી છે.
દાદરા નગર હવેલી અને દમણ દીવમાં આદિવાસી ગૌરવ સપ્તાહની ઉજવણી વિવિધ કાર્યક્રમો સાથે પૂર્ણ.